તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં ખજૂરભાઈનું મોટું નામ હતું અને ખજૂરભાઈને બધા ભગવાન માનતા હતા. મિત્રો, ખજૂરભાઈનું સાચું શું છે અને ખોટું શું છે તેનો મોટો ખુલાસો કીર્તિ પટેલે કરી નાખ્યો છે અને કીર્તિ પટેલના અને ખજૂરભાઈના સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હાલમાં ખજૂરભાઈનું સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થવાના કારણ શું હતું મિત્રો? તો કીર્તિ પટેલે જણાવ્યું હતું કે ખજૂરભાઈને પહેલાં લગ્ન કર્યા તેવો પણ સામે આવી રહ્યો છે વિડીયો. ખજૂરભાઈના પહેલા લગ્ન ક્યાં થયા હતા, કીર્તિ પટેલે મોટી પોલ ખોલી નાખી છે. તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, અને જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જુઓ કીર્તિ પટેલે ખજુરભાઈ વિશે શું બોલી રહ્યા છે અને તેમના પહેલા લગ્ન વિશે શું બોલી રહ્યા છે કિર્તી પટેલ. જુઓ શું બોલી રહ્યા છે કિર્તી પટેલ.
આગળ મુંબઈથી આને એક છોકરીને પટાવી, વિધિ ભાભી, જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય, પણ હું તો એમના હાથનું જમેલી છું, ખાધેલું છે મેં પૂનામાં, મને તો ખબર હોય ને વિધિ ભાભીની. વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધરમપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું? વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં, જ્યારે ફિલ્મ સિટીમાં કામ કરતા હતા. એ પછી વિધિ ભાભી IT engineer છે. વિધિ ભાભી IT engineer છે અને પૂનામાં રહેતા હતા. એ પૂનાવાળા ઘરે પણ હું જઈ આવેલી છું અને એમના હાથનું મેં જમેલી પણ છું, ભાભીના હાથનું. બરાબર. આ ભાઈએ એના વિધિ ભાભીને સૌથી જાજો પગાર હતો. આ લોકો તો એક નોકરની રીતે કામ કરતા, વીસ પચીસ હજાર રૂપિયા કમાતા ને એવું બધું આડાઅવળા ધંધા ઉડાડતા ને એવું બધા ધંધા હતા આ લોકોના, લુખ્ખા જેવા. બરાબર. વિધિ ભાભી બી પ્રોફેશનલ. વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ, જે આ ભંગારના આ ભંગારની પેલી પત્ની, આ ભંગારની પેલી પત્ની ઈ પણ લવ મેરેજ. શું? Love marriage. અને વિધિ ભાભી જેવી સીતા જેવી તો કોઈ વ્યક્તિ ના હોય આ દુનિયામાં. વિધિ ભાભી જેવી તો કોઈ ના થઈ શકે. વિધિ ભાભીએ આ પરિવાર માટે એટલું કર્યું. પૂનાની અંદર સારી એવી IT કંપનીમાં વિધિ ભાભી જોબ કરતા. વિધિ ભાભી જોબ કરતા અને વિધિ ભાભીનું સેલરી શું માનો છો?
મહિનાનું અઢી લાખ રૂપિયા, મહિનાની અઢી લાખ રૂપિયા તો સેલેરી હતી. ભણેલી ગણેલી દીકરીને લવ મેરેજ કરીને એની સાથે લગ્ન કેમ કર્યા ને ઈ તમને કહું, ઓનલી ફોર એના પૈસા માટે, ઓનલી ફોર વિધિ ભાભીના પૈસા માટે લગ્ન કર્યા. અને એના પૈસે બારડોલીમાં મકાન લીધું છે, એ મકાન.